તો કચ્છમાં દરિયાકાંઠેથી ડ્રગ્સના પેકેટ મળવાનો સિલસિલો યથાવત છે. અબડાસાના દરિયાકાંઠે બિનવારસી ડ્રગ્સના બે પેકેટ મળી આવ્યા છે. લુણા બેટ વિસ્તારમાંથી ડ્રગ્સના પેકેટ મળી આવ્યા હતા. બીએસએફ જવાનોએ પેટ્રોલિંગ દરમિયાન મળેલા પેકેટને કબજે કર્યા છે. ડ્રગ્સ પેકેટને જખૌ મરીન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે. તો કચ્છમાં દરિયાકાંઠેથી ડ્રગ્સના પેકેટ મળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ભરતસિંહ આપણી સાથે સંવાદદાતા જોડાઈ ગયા છે. કચ્છમાં દરિયાકાંઠેથી ડ્રગ્સના પેકેટ મળ્યા છે, શું વધુ અપડેટ?
કચ્છના દરિયાકાંઠે બિનવારસુ ડ્રગ્સ મળવાનો જે સિલસિલો છે તે અવિરતપણે યથાવત જોવા મળી રહ્યો છે. લખપત બાદ હવે અબડાસાના દરિયાકાંઠે પણ બિનવારસુ ચરસના બે જેટલા પેકેટ મળી આવ્યા છે. બીએસએફ જવાનોને પેટ્રોલિંગ દરમિયાન અબડાસાના લુણાબેટ વિસ્તારમાંથી આ બે ડ્રગ્સના પેકેટ મળી આવ્યા છે. જે ડ્રગ્સના પેકેટ છે તે હાલ જખૌ મરીન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવે છે. ત્યારબાદ તેનું એફએસએલ કરવામાં આવશે અને ખ્યાલ આવશે કે આ કયા પ્રકારનું ડ્રગ્સ છે. એટલે કે એક તરફ જયારે કચ્છના વિવિધ દરિયાકાંઠેથી આ રીતે બિનવારસી ડ્રગ્સના પેકેટ વિવિધ એજન્સીઓને સર્ચ ઓપરેશન દરમિયાન મળી આવતા હોય છે, ત્યારે ફરી એકવાર કચ્છના દરિયાકાંઠે આ પ્રકારના બે પેકેટ મળી આવ્યા છે.
જી, આભાર ભરતસિંહ માહિતી આપવા બદલ.